હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આશા રાખું છું બધા મજામાં થઈશું. મિત્રો, આજે વાત કરશું આપણે હીરામાં કે તેજી અને મંદીને લઈ અને થોડીક એવી ચર્ચા કરવાની છે. ઘણા સમયથી આપણે વાત નથી કરી, તો વાયલા વિડીયોની અંદર આપણા મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્રો એવી વાત કરતા કે હવે એક વિડીયો બનાવો અને વાતચીત કરો બજારની અંદર કેવું ચાલે છે. તો બજારને લઈ તમને વાત કરીશ અને બીજા નંબરમાં મિત્રો કે મજૂરીની અંદર હમણાં આપણે મજૂરીમાં છીએ એટલે ઘણી બધી મજૂરીની પણ માહિતી દેતા રહેવી તો મજૂરીની અંદર કેવું થાય, કારણ કે લગભગ માણસો અત્યારે મજૂરીની હીરા બનાવે છે. ઘણા બધા નાના નાના માણસો હોય મારી જેવા, એમને મજૂરીના હીરા બનાવવા પડે, કારણ કે ઘરના હીરાનું પોગાણ ન થાય, આપણે રોકાણ ન થાય. મિત્રો, સિંગલની અંદર હાલતું હતું પણ ડબલની અંદર આપણી પોઝિશન નથી કે આપણે ઘરના હીરા બનાવી શકીએ. એટલે મજૂરીની ચર્ચા કરશું થોડીક અને પછી માર્કેટની પણ વાતચીત કરશું. આપણે જે જાણ્યું છે તમામ વસ્તુ આપણે માહિતી આજે આપણે દેવાના છે. હવે મિત્રો વાત કરી લઈએ માર્કેટની અંદર મજૂરીની આપણે, કે મજૂરી મિત્રો એક જગ્યાએ હું ઊંચી મજૂરીને હીરા બનાવવા લાવ્યો મિત્રો. ઊંચી એટલે તમને વાત કરું મિત્રો તો ચિઠ્ઠી જોઈને જ વાત કરીશ મિત્રો. વીટ ઓકે એટલે ટેબલ પટ્ટો કરેલા હીરા હતા અને 25 રૂપિયા મજૂરી હતી આપણી. એની અંદર મિત્રો કેવું કામ માંગ્યું, પહેલાં મેં સેમ્પલ બનાવીને આપ્યું તો કે આપણે કામ ચાલશે. 200 હીરા બનાવી આપ્યા આપણે, તો કે બસ આ કામ હાલશે, તમે સેટ થઈ જશો, નહીં વાંધો. મિત્રો આ બધી વાત કરું આપણે આ પોઝિશન શું કામ થઈ, સીવીડી બંધ થઈ ગયું મિત્રો, ઓલવાઈ ગયું આવ અને સીવીડીની અંદર બહુ નુકસાની જતી એટલે હીરા એની અંદર આપણે જે વેપારી હતા ને એ બધા કે હવે નથી બનાવવા. જે બે ચાર વેપારીના સીવીડીવાળા હતા ને એ બધા બંધ થઈ ગયા અને બહુ સસ્તી મજૂરી કહેતા હતા, આખા હીરાને 20 રૂપિયા 21 રૂપિયા એવી રીતે બનાવવા દે કે અમારે બનાવવા પોવાય કોઈ દી ન પોવાય, બંધ કરી દેવાય. તો એમને કીધું તમે બંધ કરી દો અને અમારે નથી બનાવવા. પછી આપણે રિયલની અંદર ચડ્યા અને ઘણા બધાને પછી એને ખબર કે રિયલની વાત સીવીડીની વાત કરતા ને રિયલમાં ક્યાં થઈ ગયા. પણ મિત્રો સીવીડીમાં તકલીફ પડી અને પછી રિયલમાં આવ્યા એટલે મજૂરી બધી પારપેર થઈ હોય. આપણે વીટ ઓકેની 25 રૂપિયાની વાત કરીએ તો મિત્રો એ કે સેમ્પલ બનાવ્યા ચાલશે, 200 હીરા બનાવ્યા, બીજા 200 બનાવ્યા, 400 હીરા બનાવ્યા, એ કે તમે સેટ થઈ જશો, નહીં વાંધો આવે. પછી મિત્રો આપણે પછી પણ એમને શું કીધું ખબર છે કે થોડુંક તળિયું આગુ પાછું કરવું હોય ને એટલે થોડુંક કે લેવલ ફેરવવું પડશે. એટલે એ લેવલવાળાને લાવ્યા. પછી કે આ ડાય ફેરવવી પડશે, આ ડાય હજુ નહીં જામે, વજન ઓછો આવે ટકો, અમારી ડાય વાપરો એટલે વજન આવવા મળશે. બે વાત થઈ.
હવે મિત્રો ડાયું મેં વાપરી, લેવલ કરાવ્યું, ડિગ્રીઓ આપણે ફેરવી, એમ કરી અને મારો 3200 રૂપિયા ખર્ચો કર્યો મિત્રો. હીરા કેટલા બનાવ્યા એમના ખબર છે? 400 તો ઓલરેડી બનાવેલા હતા, કુલ 1600 હીરા બનાવ્યા અમે મિત્રો. 1600ની અંદર 3200 રૂપિયા તો મારો ખર્ચો કરાવ્યો એમને. અને બીજા નંબરમાં છેલ્લે મિત્રો ના પાડે, મેં કે તમારે હાલે એ રીતના લઈ લો. 500 હીરા આપ્યા હતા, એમાંથી 56 હીરા મારા એમને કેન્સલ કર્યા. એ કે આ થોડું કામ આમ હે ને આમ હે. મેં કીધું કોઈ વાંધો નહીં, કાઢી નાખો, મારે રિપેર કરવા નથી લઈ જવા, કારણ કે આપણે એમને હારે કામ નહોતું કરવું મિત્રો. તો ભલે જે કરવું એ કેન્સલ કરી નાખતા, મેં કીધું. પછી એમને કેન્સલ કર્યા. અને પછી મિત્રો તમને વાત કરું, હું નીચી મજૂરીમાં આવ્યો, આપણે 2 રૂપિયા ઘટાડીને એમાં આવ્યો, એકદમ મજા આવી મિત્રો. ભલે 2 રૂપિયા ઘટ્યા મજૂરીની અંદર, પણ કામ કરવાની એવી મજા આવી. એની વાત કરું તો મિત્રો નથી રિપેર આવતું અને કોઈ જાતની આપણને રિક્વેસ્ટ નથી કે આમ કરજો ને આમ કરજો ને આ તકલીફ છે એના, બધું લોટ લઈને ગયા, આપણે ઓકે કરીને ગયા. એટલે એમને જોયું કે કમ્પ્લેટ લો, કામ તમારું સારું છે. અને 2-4 રૂપિયા વધુ લેવામાં જાય ને તા તો એવડે લોકો એટલી મજૂરી તમે લેવા જશો ને એટલે બહુ અઘરું છે. હજુ એ કરતાં 30 રૂપિયા લેવા સારા, મજૂરી સારી લેવી ને એ સારું. એ કામ માગે ને એ જ માયલું કામ તમને 25 રૂપિયાવાળા વતન માગે પાછા. કારખાનાવાળાને શું હોય, એમનું કમિશન હોય, એમને તો ઊંચી જ મજૂરી આવતી હોય, એટલે વચ્ચેથી એવી રીતનું આપણને ગોઠવે એટલી મજૂરી કરી દે. મિત્રો સમય આવશે બધાનો, મંદી છે ને એટલે બધી વસ્તુ એડજસ્ટ કરી લેવાની. જેમ તમને કીધું કે મૂંઝાવાનું નહીં, બધી વસ્તુ બનાવવાનું, આપણે ઊભા ન રહી જાય એ વસ્તુનું ધ્યાન રાખવાની. અને સીવીડી બંધ થઈ ગયું, રિયલમાં ચડ્યા તો રિયલની અંદર બધી તકલીફ ઊભી થઈ હોય આપણે મિત્રો. કારણ કે આજ તમને કહેવાનું કારણ એમ છે, ઘણા બધા એમાં એવું લાગતું કે બધાને રેડી ચાલતું છે મિત્રો, બધાને અમારી તકલીફ ઊભી થાય છે. આપણે 3-4 ઘંટે આંકતા હોય એમાંય તકલીફ પડે છે, તો બધાને બધી તકલીફો પડતી હોય મિત્રો. આ તમને વાત કરી કે કદાચ આપણું જે સેટિંગ હોય ને એ પ્રમાણે ભલે કદાચ 2 રૂપિયા ઓછા આવે, પણ સામેવાળાને કહી દેવાનું જો ભાઈ આ થિયરી છે, આ રીતનું કામ બને છે, પછી તમારે જેવું લેવાનું એવું મને કહી દો, પછી અહીંથી બીજા લોટમાં હેરાન કરવાનું ન કરતા. એટલે આવી બધી વસ્તુ થાય છે, ખાસ ધ્યાન રાખજો. મેં કે લાવો દેખાડ દો મિત્રો. હવે એ વાતને જવા દો, મજૂરીને લઈ અને ધ્યાન રાખજો. અને પહેલાં ચોખ્ખો જ પાડ લેવું. ઘણા બધાને 1-2 ફોન તો એવો આવ્યા કે અમારે મજૂરી કહેતા હતા 25 ને અમને ચૂકવી 23 રૂપિયા મિત્રો. તો એવા પ્રશ્ન થાય છે એ કે બીજા હસ્તક વાત હતી ને આમ થયું ને તેમ થયું ને આવા બધા, એટલે ચોખ પાડી લેવાનું, કોઈ મૂંઝાવાનું નહીં એમાં. એમાં કોઈ જાતની શરમ ન હોય ધંધામાં.
માર્કેટની વાત કરીએ મિત્રો, તો આજે હું 15 દિવસથી માર્કેટની અંદર નથી ગયો, પણ આજે તમને માહિતી દેવી ને એ માટે મેં બે ચાર વેપારીને ફોન કર્યો કે કેમ ચાલે છે આપણે હીરા બજારમાં. તો એમણે એવું કીધું કે સિંગલની અંદર તો ઠીક ઠીક છે, એમાં બહુ વાંધો નથી, હાલે છે રિયલની અંદર. પણ ડબલ રહ્યું ને મિત્રો, -2 ચાલે છે એમ કીધું એમને કે -2 લેવું છે, પ્લસમાં હજુ નથી, પણ -2 અત્યારે લેવું છે એટલે આંકડા થઈ રહે, વાંધો નથી આવતો. અને ઘણા બધા વેપારી પણ કે બધા કહેતા જાય છે કે -2 બનાવવું કહેજો, નીચી મજૂરીમાં ઘણા બધા એવી રીતે ચાલુ કરે રિયલની અંદર. સીવીડી નહીં મિત્રો વાત કરી, સીવીડીમાં કોઈને આંકડા થતા નથી ને કોઈને બનાવરાવાય નથી, બહુ તકલીફવાળું છે. એટલે રિયલની અંદર -2 હાલે છે. સારો વ્હાઇટવાળો, પેરોટીવાળો અને કામવાળો પથ્થર લેવો છે. -2 એટલે બે નીચાણે આવે ને નીચેના હીરા બનાવે છે મિત્રો. તમને મજૂરીની વાત કરી અને બજારની વાત કરું તો આવી રીતનું ધીમું ધીમું રાગે ચડતું જાય છે અને ચડી જશે એવું લાગે પણ છે મિત્રો. પણ આપણે તો કમ્પ્લેટ માર્કેટની અંદર લાવો લાવો થાય ને તારે તો જવાનું, ત્યાં સુધી જતા નહીં. હમણાં મંદિરનો સમય રહ્યો ને મિત્રો, દર અઠવાડિયે અત્યારે ફરે માર્કેટની અંદર, હીરા બજારની અંદર, શેર બજાર ગોળે દર અઠવાડિયે હલકે લેવાય નથી લેવાનું, રફો નથી મળતી, બધા પ્રશ્ન થાય. એટલે માર્કેટ એક સ્થિર થઈ જાય ને અને એમ કહે ને કે ના ના 2 વર્ષ આવું હાલે હો મિત્રો પાછું, એટલે સ્થિર થઈ જાય ત્યારે આપણે ઘરના બનાવતા હોય બનાવજો, બાકી મજૂરીમાં તમે હાલતા હોય એ રીતે બનાવ્યા કરજો, એટલે વાંધો ન આવે મિત્રો. તો મિત્રો આજની જે આપણી સંપૂર્ણ વાત હતી એ તમને જણાવી છે. અને આવીને બજારની માહિતી લેવા માગતા હોય તો આપણી Dharamsi diamond channel રહી એને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો અને લાઇક શેર તો તમે કરવાના જ છો મિત્રો, અને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું સારી એવી માહિતી લઈ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.